તેના પરિવારમાં ત્રણ બાળકો છે તેઓ મોડી રાત્રે તેની પ્રેમિકાને મળવા માટે ગયો હતો તે વખતે પ્રેમિકાના જણાવ્યા મુજબ નશાની હાલતમાં હતો અને તેને ઘરે જવા માટે સમજાવવા છતાંય તેના માનતા પ્રેમિકાના ઘરમાં સૂઈ ગયો હતો પ્રેમિકાનું કહેવું છે કે હાર્ટ એટેકથી મોત થયું છે જ્યારે પરિવારજનોનો આક્ષેપ છે કે હત્યા થઈ છે અને જ્યાં સુધી પોલીસ નિષ્પક્ષ તપાસ નહીં કરે ત્યાં સુધી લાશ ઉઠાવવા દેવામાં નહીં આવે જેને લઈને પોલીસ પણ મૂંઝવણમાં મુકાય છે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે જ્યારે હાલ તો પોલીસ પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો અને લાશ પીએમ માટે લાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો પરંતુ મૃતકના પરિવારજનો લાશ ના ઉઠાવવા દેતા પ્રેમિકાના ઘરમાં સવારથી લાશ પડી રહી છે પ્રેમિકાના જણાવ્યા મુજબ વર્ષોથી મારી સાથે પ્રેમ સંબંધ હતો અને મોટરસાયકલ લઈને મારા ઘરે આવ્યો હતો ત્યારે તેની કોઈ હત્યા થઈ નથી મારા ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે તે ખોટો છે હાલ તો આ મૃતકની લાશ ઘરમાં પડી રહી છે રિપોર્ટર રફીક ગણીવાલા લોકમેત્રી ન્યૂઝ છોટા ઉદયપુર અમારે પ્રેમ સંબંધ છે કેટલા વર્ષથી બહુ વર્ષથી આ આટલો છોકરો ઓટો તાહન છે એ તમારો પ્રેમ સંબંધ હતો તો ગામ સાહેબ કહે છે કે તમે છે તો તમે લાશ એ હું કે છે લાશ એને એને બે એને હણગાવે એટલે એને હડે સાંઈ દેવાની એવું બોલે છે બડ્ડોને ખબર હતી એની બોયડીને બી ખબર હતી બડ્ડોને ખબર હતી તો પ્રેમ સંબંધમાં એક હત્યા થઈ છે એટલે જ્યાં સુધી પોલીસની કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે લાશ નહીં અમને કંઈક પ્રેમ સંબંધ હતો એટલે એ એવી કંઈક હત્યા થઈ છે એવું લાગે સતીષભાઈ સવરભાઈ અને કેટલા વર્ષથી પ્રેમ સંબંધ હતો લગભગ ત્રણ ચાર પાંચ વર્ષ પ્રેમ સંબંધ ચાલતો હતો જ્યાં સુધી ન્યુઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજ ને લાઇક અને શેર કરો